Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે અલગ અલગ બે શૈક્ષણિક યોજના વિશે ચર્ચા કરીશું. મિત્રો, આપણે શૈક્ષણિક યોજનાઓ શા માટે પહેલાં ભણાવી રહ્યા છે? કારણ કે જો યોજનાઓમાંથી પ્રશ્ન નીકળશે તો એ બેઠા નીકળશે, તમારે પરીક્ષાની અંદર બેઠા માર્ક આવશે. આ એક રોકડિયા માર્ક મેળવવાની ટેકનિક છે. એવા એવા ટોપિક પહેલાં કરો કે જેમાંથી તમારે ઓછું કરવાનું અને માર્ક વધુ આવી જાય. ઘણા ખરા કહેતા હોય છે કે સાહેબ મનોવિજ્ઞાન, ઓલા બધા જે આપણે મનોવૈજ્ઞાનિકો આવતા હોય છે, પણ મિત્રો એ દરિયો છે, એમાં કેટલું કરવું શું ન કરવું એના વિડીયો આપણે મૂકીશું. પણ આ બધી જે યોજનાઓ છે, કરંટ જેટલું, કરંટ મીન્સ કે શાળામાં જે હાલ ચાલતું હોય, જે યોજનાઓ ચાલતી હોય, જે જે એપ્લિકેશનો યુઝ કરાતી હોય, તો એ બધી વસ્તુ જે ચાલુ કરંટ અફેરમાં પણ આવે છે અને સાથે સાથે શૈક્ષણિક યોજનાઓ પણ છે. તો એમાંથી જે પ્રશ્નો દર વખતે 5-7 માર્કનું આવતું જ હોય છે, તો એમાંથી તમારે બેઠા પ્રશ્નો આવી જશે. ખૂબ ઓછી યોજનાઓ હોય છે. તો આજે આપણે અલગ અલગ બે યોજનાઓ વિશે ચર્ચા કરીશું, બાળમેળો અને બીજું છે જે સરળ ડેટા એપ, જે તમને ખ્યાલ છે કે એકમ કસોટી લેવામાં આવતી હતી, તો એના જે માર્કને જે બધું હતું એ અપલોડ કરવા માટે એક એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવતો હતો. તો આ બંને માટે આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું. તમે જે વિડીયો આ જોવો છો, વિડીયો લેક્ચરની જો પીડીએફ તમારે જોતી હોય તો તમને આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે. ટેલિગ્રામ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તો ત્યાંથી આપણે Sk study ટોકની જે ટેલિગ્રામ ચેનલ છે એમાં જોડાઈ જજો. દરેક વિડીયો આપણે આગામી સમયમાં જેટલા પણ લેક્ચર્સ મૂકીશું એ તમામે તમામની પીડીએફ આપણે ગ્રુપમાં મૂકવાના છીએ. તો સ્ટાર્ટ કરીએ બાળમેળો કે લાઈફ સ્કિલ મેળો. મિત્રો, તમને પણ ખ્યાલ છે, હવે સરકાર જે શાળાની અંદર આપણો સમય હતો, આપણે જ્યારે 15-20 વર્ષ પહેલાં શાળામાં ભણવા જતા ત્યારે આપણને પાઠ્યપુસ્તકમાંથી સીધું ડાયરેક્ટ ભણાવવામાં આવતું, બ્લેકબોર્ડ ઉપર સાહેબ લખી નાખતા, બોલી નાખતા. પણ હવે સરકાર લર્નિંગ બાય ડુઈંગ એટલે કે ક્રિયા દ્વારા શિક્ષણ, એક્ટિવિટી દ્વારા શિક્ષણ, બાળક કંઈક કરશે, જાતે શીખશે, પ્રેક્ટિકલ કરશે, એના ઉપર સરકાર વધુ ભાર આપે છે. કારણ કે જે તમે પ્રેક્ટિકલથી જેવું નોલેજ મેળવો છો એ બોલવાથી તમે નોલેજ એવું ના મેળવી શકો. બાળમેળાની અંદર પણ વિદ્યાર્થીઓને અલગ અલગ એક્ટિવિટી શીખવાડવામાં આવે છે. અહીંયા ધોરણ 1થી 5માં જે એક્ટિવિટી શીખવાડવામાં આવે છે એના માટે બાળમેળો, અને જે ધોરણ 6થી 8ની અંદર જે એક્ટિવિટી શીખવાડવામાં આવે છે એના માટે લાઈફ સ્કિલ મેળો. લાઈફ સ્કિલ એટલે રોજબરોજની જે ક્રિયાઓ છે એની અંદર અલગ અલગ એક્ટિવિટી વિદ્યાર્થીઓ શીખે. ધારો કે છોકરીઓ છે તો રોટલી બનાવતા શીખે, છોકરા પણ શીખી શકે, એવું નહીં, રોટલી બનાવતા છોકરા પણ શીખી શકે. ટાયરને પંચર કરવું, સ્ક્રૂ ટાઈટ કરવો, ડેઇલીનું જે ફ્યુઝ છે તો ફ્યુઝનો વાયર કઈ રીતે બાંધવો, આ બધી રોજબરોજની ક્રિયાઓ છે જે જે શાળાના વિદ્યાર્થીઓ છે એમને આવડે તો એ રોજિંદા જીવનમાં પણ ઉપયોગ કરી શકે છે. તો એના માટે સરકાર દ્વારા દર વર્ષે બાળમેળો, લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવામાં આવે છે. કોના દ્વારા આયોજન કરવામાં આવે છે? પરીક્ષામાં પૂછાઈ શકે તો જીસીઈઆરટી દ્વારા બાળમેળો, લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવામાં આવે છે વિદ્યાર્થીઓમાં વિવિધ જીવન કૌશલ્યોની ખીલવણી માટે. મિત્રો, મેં અગાઉ કીધું એ પ્રમાણે જે બાળમેળો છે એ ધોરણ 1થી 5ની અંદર અને જીવન કૌશલ્યો આધારિત બાળમેળો એટલે કે લાઈફ સ્કિલ મેળો, જેની અંદર જે મોટી ઉંમરના છે 6થી 8 9 જે બાળકો છે એમને રોજબરોજની જે ક્રિયાઓ છે એમાંથી શીખવાડવામાં, એમાં જે કામ લાગે એવી વસ્તુ શીખવાડવામાં આવતી હોય છે. મિત્રો, આ જે બાળમેળો છે એ ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020ની ભલામણ મુજબ બેગલેસ ડેને પ્રોત્સાહન આપે છે. મિત્રો, તમને પણ ખ્યાલ છે કે ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં કેટલી બધી ઢગલો ભલામણો કરવામાં આવી છે. શિક્ષણ જગતની અંદર ધરખમ ફેરફાર થવાના છે. તો ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર એક એવી પણ ભલામણ હતી કે બેગલેસ ડે. બેગલેસ ડે એટલે શાળાએ વિદ્યાર્થી જે છે એ શાળાએ આવે ત્યારે એક અમુક ચોક્કસ દિવસો કીધેલા છે, એક્ઝેક્ટ મને અત્યારે નથી ખ્યાલ, 10 કા 15 દિવસ. તો એ એટલા દિવસો વિદ્યાર્થીએ શાળાએ બેગ લીધા વગર આવવાનું છે અને આવી બધી એક્ટિવિટી કરવાની છે. તો એ જે આ બાળમેળો છે એ આ બેગલેસ ડેને પ્રોત્સાહન આપે છે. કેવી કેવી પ્રવૃત્તિઓ મિત્રો હોઈ શકે? તો અહીંયા આપણે કીધું એ પ્રમાણે બાળ વાર્તા, માટીકામ, રંગપૂર્ણી, ફ્યુઝ બાંધવો, સ્ક્રૂ લગાવવો, કુકર બંધ કરવું, ટાયર પંચર કરવું, શરીર સ્વચ્છતા કેમ રાખવી, અલગ અલગ એક્ટિવિટી. આ સિવાય મિત્રો ઢગલો એક્ટિવિટી શિક્ષક પોતાની રીતે પણ ક્રિએટિવિટી, સર્જનાત્મકતાથી પણ લાગે કે આ એક્ટિવિટી વિદ્યાર્થીઓને કરવા જેવી છે તો એ કરાવી શકે છે. રૂબરૂ ઘણા ખરી વાડીએ કોકનો પાક વાયો હોય તો કઈ રીતે ખેતી કરવી, કેવી રીતે પાક વાવવો, એ બાબતે પણ ઘણી ખરી એક્ટિવિટી. ટૂંકમાં આવી બધી પ્રકારની એક્ટિવિટી બાળમેળો, લાઈફ સ્કિલ મેળાની અંદર જ વિદ્યાર્થીઓને શીખવવામાં આવતી હોય છે. મિત્રો, દર વર્ષે જે જીસીઈઆરટી તમને ખ્યાલ છે કે બાળમેળાનું આયોજન કરે છે તો શાળાને ગ્રાન્ટ પણ આપવામાં આવે છે. જે શાળા છે એની પાસે પૈસા પૂરતા ન હોય તો સરકાર સહયોગ પણ આપે છે કે બાળમેળાનું તમે આયોજન કરો છો તો થોડો ઘણો જે ખર્ચો થશે તો એના માટે અમે તમને પૈસા પણ આપીશું. મિત્રો, કેટલા પૈસા આપશે? આ 24-25નો જે ઓફિશિયલ લેટર છે એમાંથી મેં લખેલું છે કે ખાસ પરીક્ષામાં પૂછાઈ શકે કે બાળમેળાનું જે આયોજન કરવામાં આવે છે તો એમાં કેટલા પૈસા આપવામાં આવે છે. તો ડાયરેક્ટ રકમ નહીં હોય મિત્રો, કારણ કે બાળમેળામાં વિદ્યાર્થીઓની સંખ્યાને આધારે જ્યાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હશે ત્યાં વધુ પૈસા આપવામાં આવશે, જ્યાં વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હશે ત્યાં ઓછા રૂપિયા આપવામાં આવશે. અહીંયા ઓફિશિયલ પરિપત્ર જે 24-25નો છે એમાંથી મેં લખેલું છે કે શાળાની સંખ્યા જો 1થી 100ની અંદર હોય કે એકથી લઈને 100 સુધીની હોય તો 840 રૂપિયા અને 101થી 200 લગીની હોય તો 1040 રૂપિયા, આટલા રૂપિયા મળતા હોય છે. બાકી તમને પણ ખ્યાલ છે, ગ્રામ્ય લેવલે કે કોઈ પણ નગરપાલિકા લેવલે હોય તો કોઈક ને કોઈક દાતાશ્રી હોય, થોડી ઘણી ગ્રાન્ટ પડી હોય તો આટલે ખર્ચે તો ના થાય, પણ સપોર્ટ તરીકે સરકાર આટલા પૈસા જે બાળ મેળો છે, લાઈફ સ્કિલ મેળો છે એના માટે આપતી હોય છે. તો મિત્રો, તમે બાળ મેળો, લાઈફ સ્કિલ મેળા વિશે સમજી ગયા હશો. હવે આ જે બીજી યોજના છે કે બીજી એપ્લિકેશન છે એ છે સરળ એપ્લિકેશન, સરળ ડેટા એપ. ઉપરથી પહેલાં કહી દઉં કે આ કઈ એપ્લિકેશન છે. મિત્રો, તમને ખ્યાલ છે કે શાળાઓની અંદર જે એકમ કસોટી લેવામાં આવે છે, એકમ કસોટીમાં વિદ્યાર્થીઓને માર્ક આપવામાં આવે છે અધ્યયન નિષ્પત્તિ આધારિત. અધ્યયન નિષ્પત્તિ એટલે શું મિત્રો? કે એક હેતુ નક્કી કરવામાં આવશે કે જે કોઈ એક ટોપિક તમે ભણાવો છો તો એ ટોપિકના આધારે આ વસ્તુ સિદ્ધ થઈ જવું જોઈએ, વિદ્યાર્થી એ શીખી જવો જોઈએ, એને અધ્યયન નિષ્પત્તિ કહેવામાં આવે છે. લેક્ચરના અંતે અધ્યયન નિષ્પત્તિ ઘણા બધા પ્રકારની હોય છે, શોર્ટ ટર્મ, લોંગ ટર્મ, પણ અધ્યયન નિષ્પત્તિ આધારિત માર્ક આપવાના હોય છે એકમ કસોટીમાં, એ આધારિત જ પ્રશ્નપત્ર હોય છે. તો એના માર્ક આ એપ્લિકેશનમાં અપલોડ કરવાના હતા એવું થતું હતું. તો એ બાબતે ચર્ચા કરીશું. શાળાઓમાં લેવામાં આવતી એકમ કસોટીના માર્ક અધ્યયન નિષ્પત્તિ આધારિત માર્ક અપલોડ કરવાના હોય છે. તો આ સરળ એપ્લિકેશન શું છે? એક જેવી રીતે આપણે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન છે એવી રીતે આ એક એપ્લિકેશન હતી. વિદ્યાર્થીઓએ મેળવેલા માર્કને સ્કેન કરી, જે એમાં એક એ રીતની સિસ્ટમ હતી કે સ્કેન કરીને તમારે જે એપ્લિકેશન છે સરળ ડેટા એપ એની અંદર અપલોડ કરવાના હતા. જે તમે શિક્ષકો જે બધા અલગ અલગ શાળાઓમાંથી અલગ અલગ સેન્ટરોમાંથી જે માર્ક આવતા હતા એ તમામ અપલોડ કરેલા માર્ક ક્યાં જતા હતા મિત્રો? તો વિદ્યા સમીક્ષા કેન્દ્ર. પરીક્ષામાં તમને પ્રશ્ન પૂછાય કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ક્યાં આવેલું છે, તો વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરની અંદર આવેલું છે. બહુ સરકારની મસ્ત પ્રકારની યોજના છે. તમે આખા ગુજરાત રાજ્યનું શિક્ષણનું હબ કહી શકાય, સેન્ટર કહી શકાય, અહીંયાથી બધું હેન્ડલિંગ થાય છે. તો અપલોડ કરેલી તમામે તમામ માહિતી ક્યાં જાય છે મિત્રો? વિદ્યા સમીક્ષા કેન્દ્ર VSK Gandhinagar, ત્યાંની ટીમ દ્વારા વિદ્યાર્થીઓનો રિપોર્ટ કાર્ડ તૈયાર કરાય છે. મિત્રો, તમે જે માર્ક મોકલો છો એના આધારે વિદ્યાર્થીઓનો એક રિપોર્ટ કાર્ડ તૈયાર કરવામાં આવે છે. તો એ કામગીરી કોણ કરે છે? વિદ્યા સમીક્ષા કેન્દ્ર. હવે ઘણાને પ્રશ્ન થતો હોય છે કે સાહેબ, એકમ કસોટી છે એ તમામે તમામ ધોરણ 1થી લઈને ધોરણ 12 સુધીના તમામ વિદ્યાર્થીઓને લાગુ પડતી હતી? તો ના મિત્રો, પ્રાથમિકની અંદર ધોરણ 3થી લઈને ધોરણ 8 સુધીના જ જે ધોરણમાં ભણતા બાળકો છે એને એકમ કસોટી લાગુ પડતી હતી અને માધ્યમિકની અંદર 9થી 12. ટૂંકમાં ધોરણ 1 અને ધોરણ 2ની અંદર એકમ કસોટી લેવામાં આવતી ન હતી. બીજું, અહીંયા તમને ફૂલ ફોર્મ પણ પૂછાઈ શકે છે, સામાયિક એકમ કસોટી પેટ. તો પેટનું ફૂલ ફોર્મ શું છે? Periodic assessment test. અગાઉની કંઈક સીઆરસી કે બીઆરસીની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ ગયો હતો, પેટનું ફૂલ ફોર્મ શું છે? તો ખાસ યાદ રાખજો, પેટનું ફૂલ ફોર્મ છે પિરિયોડિક એસેસમેન્ટ ટેસ્ટ. આ ટેસ્ટનું આયોજન, આ જે પેટ છે આ ટેસ્ટનું આયોજન કોણ કરે છે? એકમ કસોટીની વાત કરીએ આપણે જે બધી શાળાઓની અંદર લેવામાં આવે છે ધોરણ 3થી લઈને ધોરણ 12 સુધી, તો આ જે એકમ કસોટી છે એનું આયોજન પણ જીસીઈઆરટી દ્વારા જ કરવામાં આવે છે. મિત્રો, અગાઉ પણ આપણે ચર્ચા કરી કે બાળ મેળો હોય કે લાઈફ સ્કિલ મેળો હોય એનું આયોજન પણ કોણ કરે છે? તો જીસીઈઆરટી કરે છે. આ જે એકમ કસોટી છે એનું આયોજન પણ કોણ કરે છે? તો જીસીઈઆરટી કરે છે. થોડાક દિવસો પહેલાં જ તે મિત્રો, આજથી લગભગ જો વિડીયો આપણે બનાવી રહ્યા છીએ એના 10, 15, 20 દિવસ પહેલાં જ તે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે હવેથી એકમ કસોટીઓ લેવામાં નહીં આવે. એટલે આ ચર્ચાનો વિષય છે, કરંટનો ટોપિક કહેવાય કે અત્યાર સુધી એકમ કસોટી લેવામાં આવતી હતી. ટૂંકમાં ઘણા લોકો કહે છે કે સાહેબ તમે તો એકમ કસોટી લેવાનું સરકારે બંધ કરી દીધું છે, તો આ એપ્લિકેશન સમજાવવાની શા માટે જરૂરિયાત? પણ મિત્રો, આ એક કરંટનો ટોપિક કહેવાય. અગાઉ 2 વર્ષ પહેલાં કોઈ યોજના ચાલતી હોય એનો પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, તમને ખ્યાલ હોવો જોઈએ. ભલે અત્યારે કે કદાચ સરળ એકમ કસોટી બંધ થઈ જાય, સરળ ડેટા એપમાં માર્ક અપલોડ કરવાનું બંધ થઈ જાય, પણ તેમ છતાં પરીક્ષાની અંદર તમને પ્રશ્ન પૂછાઈ શકે છે. સરકારે તાજેતરમાં જ 10થી 15 દિવસ પહેલાં જ નિર્ણય જાહેર કર્યો કે કંઈક બીજી વ્યવસ્થા દાખલ કરવાના છે. એકમ કસોટી જે લેવામાં આવતી હતી હાલ પૂરતી બંધ રાખવાનું, એટલે કે હવે આગામી સત્રથી જૂનથી જે નવું સત્ર ચાલુ થશે એમાંથી એકમ કસોટી લેવામાં નહીં આવે. મિત્રો, આ વિડીયોમાં આટલું જ. આ વિડીયોની અંદર આપણે બે અલગ અલગ યોજનાઓ વિશે અભ્યાસ કર્યો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા પ્રતિભાવો ખાસ કોમેન્ટ સેક્શનની અંદર આપજો કે તમને વિડીયો કેવો લાગ્યો, અને ખાસ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, જ્યાં તમને તમામ વિડીયોની જે જે લેક્ચર આપણે યુટ્યુબ ઉપર મૂકીશું એની પીડીએફ તમને મળી જશે. ધન્યવાદ.